હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. હું છું ધર્મિષ્ઠાબા પરમાર. સ્વાગત છે તમારું ધર્મી સિમ્પલ રેસિપીમાં. આજે આપણે બનાવશું દૂધીના મુઠિયા. એકદમ સોફ્ટ અને રૂ જેવા બનશે. તમે મારી રીતથી આ જરૂરથી બનાવજો અને એક અલગ મસાલા સાથે હું આજે આ દૂધીના મુઠિયા બનાવવાની છું. તો ચાલો બનાવીએ.
મેથીના મુઠિયા બનાવવા માટે અહીં એક અડધી વાટકી જેટલું દહીં લઈશું અને એક મોટી ચમચી જેટલું તેલ લઈશું. આ મિશ્રણને આપણે બરાબર મિક્સ કરી દઈશું, એટલે કે ફેટી લઈશું. આ એક નવી રીતથી આપણે મુઠિયા બનાવીશું. એકદમ પોચા રૂ જેવા બનશે આ મુઠિયા. તમે આ એક રીતથી જરૂરથી બનાવજો. તો એ આપણું બરાબર મેં મિક્સ કરી દીધું છે. હવે એમાં એક ચમચી આપણે લસણની પેસ્ટ ઉમેરશું, એક મોટી ચમચી લીલા મરચાંની પેસ્ટ, એક મોટી ચમચી આદુની પેસ્ટ, એક ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી ગરમ મસાલો, થોડીક હિંગ, સ્વાદ મુજબ મીઠું, એક ચમચી અજમો, જેને આપણે હાથ હથેળી પર લઈને મસળીને નાખશું અને બધું બરાબર આપણે મિક્સ કરી દઈશું. આ મસાલો તમે બનાવશો તો તમારા હંડ્રેડ પર્સન્ટ મુઠ્ઠિયા એકદમ રૂ જેવા પોચા બનશે. આપણે મસાલો બરાબર મિક્સ થઈ ગયો છે. મુઠિયા પોચા થાય એટલે થોડીક આપણે મીઠા સોડા ઉમેરશું અને ઉપર આપણે એક ચમચી જેવું લીંબુનો રસ ઉમેરશું. જો તમે દહીં ખાટું લીધું હશે તો લીંબુને સ્કીપ કરી દેજો. મેં મોડું દહીં લીધું છે એટલે એમાં મેં એક લીંબુનો રસ ઉમેર્યો છે. તો આપણો આ મસાલો તૈયાર છે. હવે અહીંયા મેં મુઠિયા બનાવવા માટે એક વાટકી ઘઉંનો કરકરો લોટ લીધો છે, એ એડ કરશું. અને અહીંયા એક વાટકીથી થોડો ઓછો બાજરીનો લોટ લીધો છે મેં, અને વન ફોર્થ કપ બેસન લીધું, એટલે કે ચણાનો લોટ લીધો છે. એક વાટકી ધાણા, અને બે વાટકી દૂધી ખમણીને લીધી છે. ઝીણી ખમણીથી મેં ખમણી લીધી છે. છે ને એકદમ પરફેક્ટમાં બે વાટકી લોટ જોડે બે વાટકી દૂધી ખમણીને લેવાની છે. આ માપથી તમે મુઠિયા બનાવશો તો એકદમ પોચા બનશે. ઉપર એક ચમચી આપણે જીરું ઉમેરશું, એક ચમચી વલિયારી. આ બધાને આપણે મિક્સ કરીને એનો લોટ બાંધી દઈશું. આમ તો આપણે પહેલાં લોટની અંદર બધા મસાલા ઉમેરતા હોય છે, પણ આ રીતે મેં બધા મસાલા બનાવીને પછી અંદર લોટ ઉમેરીને આ મુઠિયા બનાવું છું. આ એકદમ અલગ રીત છે, તમે એકવાર જરૂરથી બનાવજો. ખૂબ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ મુઠિયા બને છે આ. આમાં પાણી ઉમેરવાનું નથી, કારણ કે દૂધીમાંથી પણ પાણી છૂટું પડશે અને દહીં છે એટલે લોટ સરસ આપણો બંધાઈ જશે. મુઠિયાને થોડો ખાટો મીઠો સ્વાદ આપવા માટે અહીંયા મેં એક ચમચી ખાંડ ઉમેરી છે. જો તમે ન ખાતા હોય ખાંડ તો સ્કીપ કરી શકો છો. બધું બરાબર આપણે મિક્સ કરી દઈશું. તો આપણો લોટ સરસ બંધાઈ જશે અને એકદમ પોચો બનશે. તમે જોઈ શકો છો આપણો લોટ સરસ બંધાઈ ગયો છે. આવો નરમ લોટ બંધાશે. આમાં આપણે ઘઉંનો કકરો લોટ લીધો છે એટલે એ પાણીને અબ્ઝોર્બ કરશે અને આપણે મુઠિયા સરસ એકદમ પોચા બનશે. અને બેસન મેં થોડોક લીધો છે, કારણ કે બેસન ચીકણ ચીકણો હોય છે તો પછી આપણા મુઠિયા એકદમ પોચા નહીં થાય, એટલે મેં એનું પ્રમાણ થોડું ઓછું રાખ્યું છે. હવે આના આપણે મુઠિયા બનાવી દઈશું. મેં હાથ પર થોડું તેલ લગાવી દીધું છે. હવે આપણે થોડો લોટ લઈશું અને એને મુઠિયાનો શેપ આપશું. તમે જોઈ શકો છો આવી રીતના આપણે બધા મુઠિયા બનાવી દઈશું. મેં સ્ટીમરમાં પાણી ગરમ કરીને કાનાવાળી ડીશને મૂકી દીધી છે, એટલે એની પર આપણે થોડું તેલ લગાવી દઈશું. પાણીને થોડું ઉકળવા દઈને પછી જ ઉપર આપણે મુઠિયા મૂકવાના છે, જેથી સરસ એ ચડી જાય. હવે આપણે ઉપર મુઠિયા મૂકી દઈશું. તમે જોઈ શકો છો મેં બધા મુઠિયા મૂકી દીધા છે. હવે એને આપણે ઢાંકી દઈશું. હવે આપણે આને મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર બારથી પંદર મિનિટ સુધી થવા દઈશું. હવે પંદર મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે ખોલીને જોઈ લઈશું, ચેક કરી લઈશું કે ચડી ગયા કે નહીં. છરીની મદદથી આપણે અંદર ચેક કરી લઈશું. તમે જોઈ શકો છો છરી એકદમ ચોખ્ખી બહાર નીકળી છે, એટલે આપણા મુઠિયા થઈ ગયા છે. મુઠિયાને આપણે ઠંડા થવા દઈશું, પછી એને આપણે કટ કરીશું.
હવે મુઠિયા આપણે ઠંડા થઈ ગયા છે. હવે એને આપણે કટ કરી લઈશું. મીડિયમ સાઇઝમાં તમારે નાના મોટી જેવી રીતે કરવા કરી શકો છો. તમે મેં આવી રીતે કર્યા છે, તમે જોઈ શકો છો એકદમ સોફ્ટ અને પોચા બન્યા છે. જો તમને તોડીને બતાવું, છે ને એકદમ પોચા રૂ જેવા. તો આવી રીતના આપણે બધા મુઠિયાને કટ કરી લઈશું. તમે જોઈ શકો છો મેં બધાને કટ કરી લીધા છે. હવે આપણે એને વઘારી દઈશું. એક કઢાઈ મૂકીશું આપણે, એમાં આપણે બે ચમચા તેલ નાખશું. તેલ ગરમ થાય એટલે એમાં આપણે એક ચમચી રાઈ ઉમેરશું, એક ચમચી જીરું, થોડી હિંગ, લીલા મરચાં, મીઠો લીમડો, એક ચમચી સફેદ તલ, બધાને મિક્સ કરી દઈશું. અહીં મેં ત્રણ મોટી ચમચી પાણી લીધું છે, એ ઉમેરશું અંદર. હવે આપણે એમાં મુઠિયા ઉમેરી દઈશું અને બધું બરાબર મિક્સ કરશું. પાણી નાખવાથી મુઠિયામાં એનું મોઇશ્ચર ટકી રહે છે અને આપણે ખાવામાં સોફ્ટ રહે છે. હવે આને આપણે ઢાંકીને બે મિનિટ રહેવા દઈશું. બે મિનિટ સુધી રહેવા દઈશું. તો તૈયાર છે આપણા દૂધીના મુઠિયા. તો તૈયાર છે આપણા દૂધીના મુઠિયા. આને તમે સવારમાં ચા સાથે નાસ્તામાં પણ લઈ શકો છો, કાં તો સાંજે ડિનરમાં પણ બનાવી શકો છો. એકદમ સોફ્ટ અને પોચા બન્યા છે. તમે એકવાર જરૂરથી બનાવજો. તમને મારી
તો તમને મારી આ રેસીપીનો વિડીયો કેવો લાગ્યો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી અવનવી વાનગીઓ જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. તો ત્યાં સુધી ખાઓ, પીઓ અને જલસા કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.